જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. શું તમારે પણ રાતના વારંવાર પેશાબ માટે ઉઠવું પડે છે, વારંવાર પેશાબ લાગતી હોય છે અને નીંદર પણ તમારી ખરાબ થતી હોય, પણ આપણી રાતની જે 7-8 કલાકની ઊંઘ છે તે ખૂબ મહત્વપૂર્ણ ઊંઘ છે, જે તે પૂરી ન થઈ શકે તો તેનો અભાવ છે તે બીજા દિવસે પડે છે અને તે વ્યક્તિ ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકતો. કેમ કે આપણી રાતની 7-8 કલાકની ઊંઘ છે તે પૂરી થવી ખૂબ જરૂરી છે. હવે ઘણા લોકોના વારંવાર મને મેસેજ આવે છે કે રાતના વારંવાર પેશાબ જવું પડે છે, ઘણી પ્રકારની કેપ્સ્યુલો લે છે, અમુક લોકો મેડિસિનો લેતા હોય છે, તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે યુઝ કરી અને શરીરને ખરાબ કરવાની જરૂર નથી. બેસ્ટ એક્યુપ્રેશર પોઈન્ટ તમારી સામે રજૂ કરું છું. જી હા દોસ્તો, જે કામ દવા અને ઇન્જેક્શનો નથી કરી શકતા તે કામ એક્યુપ્રેશર પોઈન્ટમાં માલિશ કરવાથી થાય છે. હવે આ એક્યુપ્રેશર પોઈન્ટમાં તમારે રાતના સૂતા પહેલા 5 મિનિટ અને સવારે ઉઠતાની સાથે 5 મિનિટ માલિશ કરવાની છે. હવે તે કયો એક્યુપ્રેશર પોઈન્ટ છે વિડીયોમાં વિસ્તારપૂર્વક રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને રાતના વારંવાર પેશાબ જવું પડે છે, ઊંઘ પણ પૂરી નથી થઈ શકતી, પણ આ પ્રોબ્લેમ થાય છે ક્યારે? તો કે યુરિન ટ્રેક્ટમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય, પેશાબ થવામાં કોઈ પ્રોબ્લેમ થતી હોય, અથવા તો પેલ્વિસમાં ટ્યુમર હોય છે, પ્રોસ્ટેટ વારંવાર વધતું હોય, મૂત્રાશયમાં પથરી હોય, અથવા તો જે લોકો વધારે પ્રમાણમાં આલ્કોહોલનું સેવન કરે છે, દારૂનું સેવન કરે છે, અથવા તો જે લોકો વારંવાર ટેન્શનમાં રહેતા હોય છે, ડાયાબિટીસની પ્રોબ્લેમ, શુગર લેવલ કંટ્રોલમાં ન રહેતું હોય, તે લોકોને પેશાબ વારંવાર લાગવાની તકલીફ રહે છે. તો શું કરવાનું છે? આ એક્યુપ્રેશર પોઈન્ટ આપણી લાસ્ટ આંગળી એટલે કે કનિષ્ઠ આંગળી જેને કહેવામાં આવે છે ત્યાં આવેલો છે. અંગૂઠા વડે તમારે સવારે ઉઠતાની સાથે આવી રીતના ઉપર ડાયરેક્શનમાં તમારે આવી રીતના 5 મિનિટ માલિશ કરવાની છે. જોઈ શકો છો, તમારે 5 મિનિટ તમારે જમણા હાથમાં અને 5 મિનિટ તમારે ડાબા હાથમાં માલિશ કરવાની છે. સવારે ઉઠતાની સાથે જ તમારે બંને હાથમાં એટલે કે બંને હાથની કનિષ્ઠ આંગળીમાં 5-5 મિનિટ માલિશ કરવાની છે અને રાતના સૂતા પહેલા પણ તમારે 5 મિનિટ માલિશ કરવાની છે. આ વસ્તુ કરવાથી તમારી કિડની છે તેની ઉર્જામાં વધારો થશે અને જે લોકોને વારંવાર પેશાબ લાગે છે તેનાથી કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર જડ મૂળમાંથી છુટકારો મળી જશે. જોઈ શકો છો, આપણી લાસ્ટ ફિંગર હોય છે જેને કનિષ્ઠ આંગળી કહેવામાં આવે છે. અંગૂઠા વડે તમારે આવી રીતના ઉપરના ડાયરેક્શનમાં 5 મિનિટ માલિશ કરવાની છે. જોઈ શકો છો તમે, સવારે ઉઠતાની સાથે જ બંને આંગળીમાં તમારે 5 મિનિટ અને રાતના સૂતા પહેલાં તમારે બંને આંગળીમાં 5 મિનિટ માલિશ કરવાની છે. આનાથી તમારી કિડનીની ઉર્જામાં વધારો થશે અને જે લોકોને વારંવાર પેશાબ લાગે છે તેનાથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે અને તેની કિડની પણ એકદમ ક્લીન થઈ જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં પણ કોઈને વારંવાર પેશાબ લાગવાની તકલીફ હોય, પરેશાન હોય તો તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.